આપણું જોયું હો, મને કે ઓલું રજાઓ મૂકી.
બોલો ભોળાનાથની જય. દોડી દોડી આવી હું તો શિવને મનાવા, હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
દોડી દોડી આવી હું તો શિવને મનાવા, હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા, હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
ભાવ ધરીને હું તો જળ રે ચડાવું.
ભાવ ધરીને હું તો જળ ચડાવું.
આવો પ્રેમ ધરીને હું તો દૂધ રે ચડાવું.
પ્રેમ ધરીને હું તો દૂધ ચડાવું.
અભિષેકની રીતુ નો જાણું મારા વાલા, હાથ મારો ઝાલી લેજે
જોગી જટાવાળા.
અભિષેકની રીતુ નો જાણું મારા વાલા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
ભાવ ન જાણું હું તો ભક્તિ નો જાણું.
ભાવ ન જાણું હું તો ભક્તિ ન જાણું.
સેવા પૂજાની સાચી રીતુ નો જાણું.
સેવા પૂજાની સાચી રીત ન જાણું.
ભાવે ક ભાવે તમને ભજુ મારા વાલા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
ભાવ ધરીને બીલી પત્ર રે ચડાવું.
ભાવ ધરીને બીલી પત્ર ચડાવું.
ઓ પ્રેમ ધરીને ફળ ફૂલ ચડાવું.
પ્રેમ ધરીને ફળ ફૂલ ચડાવું.
ઓ પૂજાની રીતુ નો જાણું મારા વાલા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
આ પૂજાની રીતુ નો જાણું મારા વાલા,
હાથ મારો ઝાલી લેજે જોગી જટાવાળા.
આ ભાવ ધરીને હું તો ચંદન ચડાવું.
ભાવ ધરીને હું તો ચંદન ચડાવું.
ઓ પ્રેમ ધરીને હું તો સુખડ ચડાવું.
પ્રેમ ધરીને હું તો સુખડ ચડાવું.
ઓ તિલકની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ તિલકની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા. હાથ
મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ ભાવ ધરીને અબિલ ગુલાલ સડાવો.
ભાવ ધરીને અબિલ ગુલાલ ચડાવો.
ઓ પ્રેમ ધરીને હું તો ચોખારે સડાવો.
પ્રેમ ધરીને હું તો ચોખારે ચડાવું.
ઓ અર્પણને રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ અર્પણની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ ભાવ ધરીને હું તો દીવડા પ્રગટાવો.
ભાવ ધરીને હું તો દીવડા પ્રગટાવું.
ઓ પ્રેમ ધરીને ધૂપ દીપ કરાવો.
પ્રેમ ધરીને ધૂપ દીપ ધરાવું.
ઓ આરતીની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ આરતીની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ ભાવ ધરીને હું તો લાડુ રે ધરાવો.
ભાવ ધરીને હું તો લાડુ રે ધરાવું.
ઓ પ્રેમ ધરીને હું તો લુદરી ધરાવો.
પ્રેમ ધરીને હું તો લુદરી ધરાવું.
ઓ ભોગની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ ભોગની રીતુ ન જાણું મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ ભાવ ધરીને ફળ ફૂલ હું તો લાવી.
ભાવ ધરીને હું તો ફળ લાવી.
પ્રેમ ધરીને હું તો શીશ નમાવું.
પ્રેમ ધરીને હું તો શીશ નમાવું.
હું ભવના તે દુખડા ભાંગો મારા વાલા.
હાથ મારો ચાલી લેજે જોગી.
જટાવાળા.
આ ભવના તે દુખડા
ભાંગો મારા વાલા, હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
ભાવ ધરીને હું તો ભજન ગવરાવું.
ભાવ ધરીને હું તો ભજન ગવરાવું.
ઓ પ્રેમ ધરીને હું તો કીર્તન કરાવું.
પ્રેમ ધરીને હું તો કીર્તન કરાવું.
ઓ પ્રાર્થનાની રીતુ ન જાણું મારા વાલા, હાથ મારો ચાલી લેજે જોગી લા પ્રાર્થનાની રીતુ ન જાણું
જટાવાળા. મારા વાલા, હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
લા સોમનાથ અમરનાથ કેદારનાથ વાળા,
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
આ એક મારે આશરો તમારો.
એક મારે
આશરો તમારો. ઓ સત્સંગ મંડળની અરજ સ્વીકારો.
સત્સંગ મંડળની અરજ સ્વીકારો.
ઓ કૈલાસમાં વાસ થાય રે અમારા,
હાથ મારો ચાલી લેજો જોગી જટાવાળા.
આ કૈલાસમાં વાસ થાય રે અમારા,
હાથ મારો ચાલી લેજે જોગી જટાવાળા.
વૈકુંઠમાં વાસ થાય રે અમારો, હાથ મારો
ચાલી લેજે જોગી જટાવાળા.
હાથ મારો ચાલી લેજે
જોગી જટાવાળા.
બોલો ભોળાનાથની જય, બોલો ભોળાનાથની જય.